જય માતાજી મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે આપનું આજના નવા બ્લોગમાં. તો ફેમિલી, આજે છે મંગળવાર, સાથે છે પૂનમ અને હનુમાન જયંતિ, એટલે કે આ ત્રણ ત્રણ વસ્તુનો યોગ ખૂબ સરસ બની રહ્યો છે આજના દિવસે. તો આજના દિવસની શરૂઆત મારો વિચાર એવો હતો કે હનુમાન દાદાના મંદિરે જઈને આપણે દર્શન કરીએ. તો વાગી રહ્યા છે 9 અને આજે આપણે હનુમાનજીના દર્શન ના કરીએ એવું તો બને જ નહીં. તો ચલો ફટાફટ જઈએ આપણે હનુમાનજીના મંદિરે અને એમના દર્શન કરીએ.
રામ હનુમાન સદા જગ આગે માસે, વિઘ્ન હોય સબ નાશ, મગન હોય હરિગુણ ગાવે. ગાંજન અસુર રિપુ મદ ગાંજન ભય સંકટ હારી, જય કપિ બળવંતા. પિશાચ વિકટ ગ્રહ પીડત નહીં જંપે. હરો હનુમંત કૃપાળા, જય ગુણ નામ સુની કે તક્ષણ ભાગત હે બ્રહ્મ રાક્ષસ ઘોરા. જય પ્રતાપ સે પ્રેત પિશાચ ભાગત ભૂત સબંધ કઠોરા. જય પ્રતાપ સે સબ ડાકિની યોગિની જાતુ ભગે ઘોરા. જય રઘુવીર કે દૂત મહાબળ.
તો મિત્રો, વાગી ગયા છે સાંજના 6:30 અને જો અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ ચાલતા મોગલમાના મંદિરે, because આજે છે મંગળવાર અને એમાં પણ હનુમાન જયંતિ. તો કીધું બધા જ સાથે, જો દીકરીઓ બધા જ આવ્યા છે વેકેશન કરવા માટે, તો કીધું ચલો જઈએ બધા સાથે. તો હવે મળીએ આપણે મોગલમાના મંદિરે જઈને.
તો મિત્રો, આજે મંગળવાર છે ને એટલે બહુ બધી ભીડ છે માતાજી. મંગળવાર અને રવિવારે તો બહુ જ પબ્લિક વધારે પ્રમાણમાં આવે. જો, તો હવે આપણે દર્શન કરી લીધા છે અને વાગી ગયા છે 7:45. તો ચલો નીકળીએ હવે ઘરે જવા માટે. આજના સાંજના જમવામાં છે જો મમ્મીએ બનાવ્યા છે ઢોકળા ગરમ ગરમ અને સાથે જ ચા. તો આવી જાઓ જમવા માટે. તો ફેમિલી, આજના બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ આપને ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ બનાવવા છો તો સબસ્ક્રાઇબ પહેલા કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે. અને હા, મારા અગાઉના બ્લોગ આપે ના જોયા હોય તો એ પણ જોતા જજો, જોવાનું ભૂલતા નહીં. તો મળીશું હવે ફરી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.